નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુનિલ પટેલ, માધવ ડેરી ગીર ગાય ફાર્મ મસાડ તરફથી. આજે દેલવાડા ગામ મુકામે અમે આંબા કટિંગનું કોન્ટ્રાક્ટ રાખ્યો છે, જે દરેક ખેડૂત મિત્રોને તથા આંબાવાડી કરનાર ખેડૂત મિત્રોને જણાવવા વિનંતી કે અમારે આંબા કટિંગના ઓર્ડર લઈએ છે. સાઇઝ પ્રમાણેની પ્રાઇસ હોય છે. તો આજે હું તમને આંબાનું કટિંગ બતાવીશ. આ છે 2થી 3 વર્ષ જૂના આંબા છે. તો આપણે કટિંગ જોઈએ છે. તો આ પ્રમાણેનું આપણું કટિંગ હોય છે. ત્યારબાદ એના પર ફંગીસાઇડનો સ્પ્રે કરાય છે અને જો ઓર્ગેનિક ખેતી હોય તો આપણે નીમ ઓઇલ વાપરી શકીએ. આભાર.